જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે આંબાની સામગ્રી શેર કરી છે ત્રણ ચાર પ્રકારની. આજે ફરીથી એક નવીન રીતે આંબાની સામગ્રી સિદ્ધ કરીએ. જો લોહીયું છે ને, મેં આમાં પહેલાં મેં સૂપ સિદ્ધ કર્યો છે, એ જ લોહીયું મેં ફરી લીધું છે. લોહીયું દાજી ના ગયું હોય તો ચાલે, આપણે એમાં એમાં સામગ્રી ફરીથી સિદ્ધ કરી શકાય છે. તો અહીંયા મેં શું કર્યું છે, કેરી અહીં બે નંગ મેં લીધી છે. બે નંગ એની કેરીને નાના નાના ટૂંક કરીને એને કઢાઈમાં પધરાવીને, ઘી કે કાંઈ નહીં પધરાવવાનું, ખાલી એમનેમ આંબા પધરાવી દેવાના અને એને એમનેમ સોતળવાનું ધીમી ધીમી આંચે. તો આખું આવી રીતે જો છૂંદો કરતું જવાનું એને સાથે તાવીથાથી. તો એ બે નંગ આંબા મેં લીધેલા અહીંયા, તો બે નંગ આંબા હોય તો અમે સાથે અડધો કપ સાકર પધરાવી દેવાની. જો એની પ્યુરી નહીં કરવાની, એ ધ્યાન રાખવાનું છે આપણે. આંબાની પ્યુરી નહીં કરવાની, મિક્સરમાં પીસી નહીં લેવાનું. અને સાથે સાથે વન થર્ડ કપ અહીંયા બદામનો ભૂકો છે, આ કાજુનો બદામનો કોઈ બી ભૂકો લઈ શકાય છે. તો અહીંયા સાથે એને પધરાવી દઈએ. આપણે એને જો ના પધરાવવું હોય તો ના પધરાવવું, પણ એક કોડી એક નૂતન સામગ્રી આપણે સિદ્ધ કરી રહ્યા છીએ આંબાની. તો અહીંયા મેં બદામનો ભૂકો પધરાવ્યો છે. હવે ગેસની આંચને ધીમી રાખીને એને સતત આપણે ચલાવતા રહેવાનું છે, જેથી શું છે કે સામગ્રી નીચે દાજે નહીં. આપને હું હંમેશા જાડા જાડા તળિયાવાળી કઢાઈ સજેસ્ટ કરું છું કે જાડા તળિયાવાળું લોયું લેવાનું, જેથી સામગ્રી એમાં સુંદર થાય. હવે અહીંયા એક ચમચી આપણે ઘી પધરાવી દઈશું. તો ઘણીવાર એવું થઈ જાય કે સામગ્રી કરીએ છીએ પણ કાં તો એમાં ચિકાસ રહી જાય છે અને કાં તો સામગ્રી સુંદર સેટ નથી થતી, મતલબ આખા એના ટૂંક નથી પડતા. તો એનું શું રીઝન હોય છે એ બી હું આપને દેખાડતી જાઉં આગળ આગળ. તો ઘણીવાર એવું થઈ જાય કે આપણને ખબર નથી પડતી કે ચાસણી થઈ જઈ થઈ ગઈ છે કે નહીં. તો અહીંયા જો એનું ટેક્સચર આપ જોશો ને તો સામગ્રી અહીં ઘટ્ટ થઈ છે, એટલે હવે આપણને એવું લાગે કે તાવીથામાં જો ચોંટવા માંડી છે, બરાબર છે. જો અહીંયા એવું આપણને ટેક્સચર એનું એનું દેખાઈ રહ્યું છે, નીચેથી જો લોહીઓ બી છોડવા માંડ્યું છે. તો આપણે અહીંયા ગેસની આંચને હવે બંધ જ રાખવાની છે અને સામગ્રીને એમાં ને એમાં જ કમસે કમ દસ મિનિટ રહી રહેવા દેવાનું છે. તો દસ મિનિટ રહેવા દેશું ને તો સામગ્રી જો અહીંયા ઠંડી થઈ ગઈ છે અને ઘટ્ટ થઈ છે, પણ એને એમાં ને એમાં જ ઘૂંટવાનું છે. હું ઘણીવાર આપને કહું છું, સામગ્રી એમાં ને એમાં જ રાખવાની અને એને ઘૂંટવાનું. ઘૂંટવાથી શું થાય છે, ચાસણી છે ને એ ઘટ્ટ થશે, એટલે સામગ્રી સેટ થશે સુંદર. ઘૂંટવાનું કારણ એનું એ છે કે જેટલું આપણે એને ઘૂંટશું ટૂંક એટલા સુંદર પડશે. મેં ચોકી લીધી છે, ચોકીમાં નીચે બટર પેપર લગાડ્યું. આપના લગાડો તો બી ચાલે, મારી પાસે હતું તો મેં લગાડી દીધું છે. તો આપણે જે આપણે જો આખું લોહીયું એકદમ ક્લીન થઈ ગયું છે, કારણ કે સામગ્રી એકદમ સુંદર સેટ થઈ ગઈ. મેં આપને કીધું કે દસ મિનિટ સામગ્રીમાં એ એમાં ને એમાં જ રહેવા દેવાનું અને સરખું ઘૂંટવાનું, તો સામગ્રી આવી કઠણ થઈ જશે. તો અહીંયા મેં કાજુ લીધા છે. કાજુના આપણે આમાં ઉપરથી સજાવટ માટે બે ત્રણ કાજુનો ઉપયોગ કરીએ. બે ત્રણ કાજુની કાતરીથી ઉપરથી સજાવટ કરી દઈએ. અને જો હું આપને અહીં દેખાડું તો હાથમાં સામગ્રી ચીપકી નથી રહી, એટલે ચોંટી નથી રહી. જો આ જો એકદમ ક્લીન છે, એટલે સુંદર ઠંડી થઈ ગઈ છે. હા, હજુ આપને કહીશ, સામગ્રી જો ગરમ હશે, તાજી હશે ને તો ઢીલી રહેશે, પણ સામગ્રી એક દિવસ રહેશે, બીજા દિવસે ખૂબ સુંદર એકદમ બરફી એની સિદ્ધ થઈ ગઈ હશે, કારણ કે સરખી સેટ થઈ જાય છે. એટલે તો એમાં આપ મૂંઝાશો નહીં કે સામગ્રી ઢીલી રહી જાય છે, પણ જરા બી મૂંઝાવાની જરૂર નથી. બીજા દિવસ થશે, બીજા દિવસે સામગ્રી સુંદર થઈ જશે. તેના ઉપર કાજુની સજાવટ કરી છે. તો અહીંયા હવે એને નાના મોટા આકારના આપણે ટૂંક કરી શકો છો. હું મીડિયમ આકારના ટૂંક કરી રહી છું. તો વિડીયો જો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને આમાં કંઈ ના સમજાણું હોય તો આપ ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. ગઈકાલનો વિડીયો છે કે મેં જે મેસૂબ શેર કર્યો છે એમાં મલાઈ ના હોય તો ચાલે. તો જો મલાઈ વગરનો મેસૂબ બી મેં આપ સાથે શેર કર્યો છે, એનો વિડીયો જો આપ સર્ચ કરશો ને તો આપને વિડીયો જોવા મળશે. એ છતાં બી એની લિંક છે ને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો આપને સમજાશે કે મલાઈ વગરનું બી વિડીયો કે મેસૂબ કેવી રીતે સિદ્ધ કરી શકાય છે. તો આંબાની બરફી ખૂબ સુંદર અને એકદમ નવીન રીતે આજે આપણે સિદ્ધ કરી છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. કેટલી સુંદર લાગી રહી છે એના બરફી, એના ટૂંક કેટલા સુંદર અને એનો રંગ કેટલો સુંદર આવ્યો છે અને સુંદર સામગ્રી સેટ પણ થઈ ગઈ છે. તો આપણે હવે એને એક પાત્રમાં સાજી લઈએ. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ ચોક્કસથી કરશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તેની ટૂંક આપજો, કેટલી સુંદર થઈ ગઈ છે. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો અને નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપને આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું આપને નજીકથી એનું ટેક્સચર દેખાડી દઈશ કે એનું ટેક્સચર કેવું સુંદર આવ્યો છે. કાજુ, બદામ, પિસ્તા આપ કોઈ બી પાવડરનો ઉપયોગ કરી શકો છો, પણ કાજુ અને બદામ વધારે સારા કે એનો રંગ આખો બદલાય નહીં, કારણ કે કેસરી રંગ એનાથી ખૂબ સુંદર આવે છે.